હેલો વિદ્યાર્થી મિત્રો, અર્પિત ભોજાણી તમારું MANAV CLASSESમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. ચાલો વિદ્યાર્થીઓ, આજે આપણે dhoran આઠ સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર ચારનું આપણે સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. તો ફટાફટ આપણી ચેનલ લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે હું તમને આ વિડીયોની અંદર તમારે જે પેપરની અંદર most I M P, very very most I M P જે પ્રશ્નો પૂછવાના છે હું તમને કહેવા જઈ રહ્યો છું. તો ફટાફટ આપણી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિદ્યાર્થીઓ, આજે આપણે વીડિયો સ્ટાર્ટ કરશું. બ્રિટિશ રાજવીએ મુંબઈ ટાપ મુંબઈ ટાપુ દહેજમાં કોણે આપ્યો? તો ભાઈ પોર્ટુગીઝોએ આપ્યો. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ મુંબઈ ટાપુને કેટલા દર ભાડાથી બ્રિટનના સમ્રાટ પાસેથી ભાડે લીધો હતો? દસ પાઉન્ડ. રેડી. ઈસવીસન પંદરસો ને તોતેરમાં અકબરે ગુજરાતનું કયું સમુદ્ર બંદર જીતી લીધું? સુરત. ખાલી જગ્યા યુગમાં સુરત પશ્ચિમ વેપારનું મહત્વનું વાણિજ્ય કેન્દ્ર હતું. તો ભાઈ મુઘલ. ફોર્ટ વિલિયમ કિલ્લો પાછળથી કયા શહેર તરીકે વિકાસ પામ્યો હતો? કોલકાતા. અંગ્રેજોએ કોને કોનો વેપારી મથક તરીકે વિકાસ કર્યો? એમાં મુંબઈ, ચેન્નઈ અને કોલકાતા. નવી દિલ્હીનું નિર્માણ ક્યારે શરૂ કરવામાં આવ્યું? ઈસવીસન ઓગણીસો ને અગિયારમાં. આધુનિક નવી દિલ્હીની ડિઝાઇન કરતા સ્થપતિઓએ તૈયાર કરી હતી. બરોબર, ક્યાં કઈ હતી? તો તો એમાં જવાબ આવશે એડવર્ડ લુઇન્સ અને હર્બર્ટ બેકર. બરોબર. હવે વર્તમાન રાષ્ટ્રીય રાષ્ટ્રપતિ ભવન પહેલા કયા નામે જાણી કયા નામે ઓળખાતું હતું? વાઇસરોય હાઉસ નામે. ખાલી જગ્યા વૃક્ષના ફૂલોનો ઉપયોગ કપડાને રંગવામાં થયો હતો, જેમાં કેસુડાના. અમદાવાદના, ધ્યાન દેજો, અમદાવાદના કાપડની કિલો કેટલી મિલો શરૂ થઈ? તો ભાઈ એકસો ને છ. કયા શહેરને ભારતનું માન્ચેસ્ટર પણ કહેવામાં આવતું હતું? તો ભાઈ અમદાવાદ. રેડી. હવે ભારતીય કાપડ માટે ઉદ્યોગ માટે કયું સાચું છે? તો આ ત્રણ વિકલ્પ છે, એમાંથી કયા વિધાન સાચા હોય એ તમારે જોવાનું. તો ભાઈ અમદાવાદ એટલે કે યુરોપનું માન્ચેસ્ટર, તો ભાઈ સાચું. મુંબઈના કાપડની પ્રથમ મિલ, તો પણ સાચું. મદુરાઈમાં પણ કાપડ ઉદ્યોગનો વિકાસ થયો. તો આ ત્રણેય વિધાન એમાં સાચા છે. ચાલો હવે આગળ વધશું. સાકચી હાલના કયા રાજ્યમાં આવેલું છે? ઝારખંડ. કઈ સંસ્થાની સ્થાપના થવાથી ભારતમાં લોખંડ પોલાદ ઉદ્યોગને નવી દિશા મળી હતી? Indian Institute of Science. ખાલી જગ્યાના સમયગાળામાં ભારતમાં ઘણા સુધારા થયા હતા. ડેલહાઉસી. ભારતમાં સૌપ્રથમ રેલવેનું ઉદ્ઘાટન ક્યારે થયું હતું? સોળ એપ્રિલ અઢારસો ને ત્રેપનના રોજ.
ખાલી જગ્યા. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ તેના ખાલી જગ્યા વર્ષના ખાલી જગ્યા વર્ષના શાસનમાં ભારતને કંગાળ બનાવી દીધું. સો વર્ષમાં. ખાલી જગ્યાએ ભારતને ઇંગ્લેન્ડના ઉદ્યોગો માટે કાચો માલ પેદા કરી સંસ્થાનું પેદા કરતું સંસ્થાન બનાવી દીધું. East India company. અંગ્રેજોએ ખાલી જગ્યા શહેરને પોતાની નવી રાજધાની બનાવી. દિલ્હી. અંગ્રેજોએ ભારતમાં આવ્યા તે પહેલા ભારતના ગૃહ ઉદ્યોગનો ખાલી જગ્યા યુગ હતો. સુવર્ણ યુગ હતો. ખાલી જગ્યા ક્રાંતિના કારણે હિન્દમાં બ્રિટિશ માલનો વપરાશ વધતો હતો. ઔદ્યોગિક. વણકરો ખાલી જગ્યા ઉપર કાપડ તૈયાર કરતા. શાળ. વણકરો દ્વારા બનાવેલી ખાલી જગ્યા સાડીઓ ખૂબ જાણીતી હતી. તો ભાઈ, બાંધણી અને પટોળા. અંગ્રેજો ભારતના ભોગે ખાલી જગ્યાનો વિકાસ સાધવા માંગતા હતા. તો ભાઈ, ઇંગ્લેન્ડ. ભારતમાં ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત સૌપ્રથમ ખાલી જગ્યા ઉદ્યોગમાં થઈ હતી. તો ભાઈ, કાપડ. ઇંગ્લેન્ડના ખાલી જગ્યા શહેરમાં કાપડ ઉદ્યોગનો સારો વિકાસ થયો હતો. માન્ચેસ્ટર. ભારતમાં લોખંડ પોલાદનું સૌપ્રથમ કારખાનું ખાલી જગ્યાએ શરૂ કર્યું. Jamshedpur. Indian Institute of Science નામની સંસ્થાની સ્થાપના ખાલી જગ્યામાં થઈ હતી. તો ભાઈ, બેંગ્લોર. અંગ્રેજ સુધારવાદી ખાલી જગ્યાને આધુનિક ભારતનો સર્જક કહેવામાં આવે છે. તો ભાઈ, ડેલહાઉસી. હવે વાત કરીએ આપણે વિદ્યાર્થીઓ ખરા ખોટા. તો ખરા ખોટા, ભારતની આર્થિક સમૃદ્ધિ અઢારમી સદી સુધી યથાવત હતી. સાચું. મુંબઈ ફક્ત એક એક જ શાસનકાળમાં જ ઔદ્યોગિક અને વાણિજ્ય કેન્દ્ર હતું. ખોટું. મુઘલ યુગમાં સુરત પશ્ચિમ ભારતનું મહત્વનું વાણિજ્ય કેન્દ્ર હતું. સાચું. ભારતના વણકરો વણાટકામ કરી કાપડ પર રંગકામ કરવા ઇંગ્લેન્ડ મોકલતા. ખોટું. ભારતમાં અશુદ્ધ લોખંડને પીગળીને શુદ્ધ લોખંડ મેળવવાનો ઉદ્યોગ ગામડાઓમાં પણ વિકસ્યો હતો. સાચું. ઇંગ્લેન્ડ સરકાર ભારતના ઉદ્યોગોને પ્રોત્સાહન આપતી હતી. ખોટું. ભારતમાં ભારતીય કાપડગૃહ ઉદ્યોગ જગવિખ્યાત હતો. સાચું. ઇંગ્લેન્ડનો કાપડ ઉદ્યોગ ભારતીય કાપડ ઉદ્યોગ સામે ટકી ન શક્યો. ખોટું. હવે મને ઓળખો. મારા કારણે ભારતીય ગ્રામ અર્થવ્યવસ્થા મજબૂત હતી. ગૃહ ઉદ્યોગ. ગુજરાતમાં કાપડની સૌપ્રથમ મિલ આ શહેરમાં શરૂ થઈ. અમદાવાદ. મેં સ્વદેશી આંદોલનને સ્વતંત્રતા ચળવળનો એક ભાગ બનાવ્યો. ગાંધીજી.
હવે પ્રશ્ન જવાબ. ઈસ્ટ ઇન્ડિયા કંપની ભારતને કેવું બનાવવા માંગતી હતી? તો ઈસ્ટ ઇન્ડિયા કંપની ભારતને ઇંગ્લેન્ડના ઉદ્યોગો માટે કાચો માલ પેદા કરતું સંસાધન અને તૈયાર માલ વેચવાનું વિશાળ બજાર બનાવવા માંગતી હતી. અંગ્રેજ શાસનકાળમાં નવા શહેરોનો વિકાસ શાથી થયો હતો? અંગ્રેજ શાસનકાળમાં અંગ્રેજોની વેપાર, ઉદ્યોગ અને વહીવટી જેવી બાબતોની જરૂરિયાતો પૂરી કરવા માટે નવા શહેરોનો વિકાસ થયો હતો. ત્રીજું, અંગ્રેજ શાસન દરમિયાન વિકાસ પામેલા કોઈ પણ ત્રણ શહેરોના નામ. તો કોલકાતા, સુરત, ચેન્નઈ અથવા મદ્રાસ, મુંબઈ, અમદાવાદ, ઇન્દોર વગેરે તમે લખી શકો છો. એમાંથી કોઈ પણ ત્રણ યાદ રાખવાના. ચોથું, પોર્ટુગીઝોએ મુંબઈનો ટાપુ શા માટે બ્રિટનને ભેટ આપ્યો? તો ભાઈ, જે બ્રિટનના જે સમ્રાટ હતા ચાર્લ્સ બીજાના લગ્ન પોર્ટુગીઝ રાજકુમારી સાથે થયા હતા. આથી પોર્ટુગીઝોએ બ્રિટનના સમ્રાટને મુંબઈ ટાપુ દહેજમાં આપ્યો હતો. મુંબઈનો એક પ્રાકૃતિક બંદર અને શહેર તરીકે વિકાસ કોણે કર્યો? તો મુંબઈનો એક પ્રાકૃતિક બંદર અને શહેર તરીકે વિકાસ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ કર્યો હતો. રેડી? હવે મુઘલ યુગમાં સુરત શા માટે જાણીતું હતું? મુઘલ યુગમાં સુરત વસ્ત્ર ઉપર જરીકામ માટે જાણીતું હતું. અંગ્રેજોએ સૌપ્રથમ કોઠી ક્યાં અને ક્યારે સ્થાપી? તો અંગ્રેજોએ સૌપ્રથમ કોઠી સત્તરમી સદીમાં સુરતમાં સ્થાયી કરી હતી. બરોબર? અંગ્રેજોએ ફોર્ટ સેન્ટ જ્યોર્જની સ્થાપના ક્યારે અને ક્યાં કરી હતી? અંગ્રેજોએ ફોર્ટ સેન્ટ જ્યોર્જની સ્થાપના ઈસવીસન સોળસો ચાલીસમાં મદ્રાસ પાસે કરી હતી. આજના ચેન્નાઈ શહેરનો વિકાસ ક્યાં થયો? તો ફોર્ટ સેન્ટ જ્યોર્જની આસપાસનો વિસ્તાર ચેન્નાઈ તરીકે વિકાસ પામ્યો હતો. નવી દિલ્હીનું નિર્માણ અંગ્રેજ કાળમાં કયા પહાડી વિસ્તારમાં શરૂ થયું હતું? નવી દિલ્હીનું નિર્માણ અંગ્રેજ કાળમાં જૂની દિલ્હીથી દક્ષિણમાં આવેલા રાયસીસ પહાડી વિસ્તારમાં શરૂ થયું હતું. રેડી? અગિયારમો પ્રશ્ન, નવી દિલ્હીમાં કઈ કઈ મહત્વની ઇમારતોનું નિર્માણ કરવામાં આવ્યું? નવી દિલ્હીમાં વાઇસરોય હાઉસ, રાજપથ માર્ગ, સરકારી વહીવટીની ઇમારતો, સચિવાલય જેવી મહત્વની ઇમારતોનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ઇંગ્લેન્ડ સરકારના પ્રતિકાર છતાં ભારતના કયા ઉદ્યોગોનો વિકાસ સારો થયો હતો? ઇંગ્લેન્ડ સરકારના પ્રતિકાર છતાં ભારતના સુતરાઉ કાપડ અને લોખંડ પોલાદ ઉદ્યોગનો વિકાસ સારો થયો હતો. ભારતના કયા કયા કાપડ અમીરોની ઓળખ ગણવામાં આવતા હતા? તો ભારતીય મલમલ અને પટોળાએ અમીરોની ઓળખ ગણવામાં આવ્યા હતા આવતા હતા. ભારતની સૌપ્રથમ કાપડની મિલ ક્યાં અને ક્યારે શરૂ થઈ? તો ભાઈ, કાપડની મિલ જે છે અઢારસો ને ચોપનમાં મુંબઈમાં શરૂ થઈ.
ગુજરાતમાં સૌપ્રથમ કાપડની મિલ કોણે અને ક્યારે શરૂ કરી? તો કાપડની મિલ જે છે રણછોડલાલ છોટાલાલ રેટિયાવાળા ઈસવીસન ઓગણીસો ને એકસઠમાં ત્રીસમી ત્રીસમી મેના રોજ અમદાવાદમાં એને શરૂ કરી હતી. હવે ગાંધીજીના સ્વદેશી આંદોલન દ્વારા ભારતના કયા ઉદ્યોગોને પ્રોત્સાહન મળતું હતું? તો ગાંધીજીના સ્વદેશી આંદોલન દ્વારા ભારતના ગ્રામ ગ્રામોદ્યોગ અને હાથ કરતાણ, હાથ વણાટ, કુટીર ઉદ્યોગ અને હુનર ઉદ્યોગોનો પ્રોત્સાહન મળતું હતું. જમશેદપુર ટાટાએ લોખંડ પોલાદનું કારખાનામાં ક્યાં અને ક્યારે સ્થાપ્યું હતું? તો જમશેદજી ટાટાએ ઈસવીસન ઓગણીસો ને સત્તરમાં સાકચીમાં, એટલે કે હાલનું જે જમશેદપુરમાં લોખંડ પોલાદનો પ્રથમ કારખાનો સ્થાપ્યો હતો. ભારતમાં સૌપ્રથમ રેલવે ક્યારે અને ક્યાંથી ક્યાં શરૂ થઈ હતી? તો ભારતમાં ઈસવીસન અઢારસો ને ત્રેપનમાં મુંબઈથી થાણા સુધી સૌપ્રથમ રેલવે લાઇન શરૂ થઈ હતી. તો હવે વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને ફટાફટ પેન્સિલ હાથમાં લઈ લો, જેમાં હું તમને કહેવા માંગીશ કે જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન હશે એ ટીક કરી લેજો, બરોબર? ચાલો, તો સૌપ્રથમ નીચેના પ્રશ્નોમાં ટૂંકમાં ઉત્તર આપો. એમાં એમાં જે મોસ્ટ મોસ્ટ આઈએમપી પ્રશ્ન જે છે એ આ પ્રશ્ન છે, પહેલો અને બીજો, આ બે પ્રશ્ન પૂછાય એવા પ્રશ્નો છે. તો ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો તમારે પાકા કરી લેવાના છે અને પૂછાય એવા છે બે બે માર્કની અંદર, બરોબર? ચાલો હવે આગળ વધશું આપણે. હવે ત્રી હવે બીજા પ્રશ્ન, ઇંગ્લેન્ડ ઉદ્યોગોનો વિકાસ સાથી ઝડપ થયો હતો, આ પ્રશ્ન પૂછાય એવો છે, બરોબર? પછી એના પછીનો જે પ્રશ્ન જે છે પાંચ નંબરનો, જોજો કે કારણ આપો, કંપની શાસન દરમિયાન હાથ વણાટનું કામ કરવા વણકરો બેકાર બન્યા, આ એ પ્રશ્ન પૂછાય એવો છે. છઠ્ઠો પ્રશ્ન, અમદાવાદને ભારતનું માન્ચેસ્ટર ગણવામાં કેમ આવે? આ ચાર, પાંચ અને છ, બરોબર? આ ત્રણે ત્રણ પ્રશ્નો પૂછાય એવા છે, વાંચી લેજો. અને આ પ્રથમ વિશ્વયુદ્ધ વાળો પણ વાંચવાનો છે વિદ્યાર્થીઓ તમારે. રેડી? એટલે ખાસ કરીને ધ્યાન તમારા લોકોને આપવાનું છે આ બધા પ્રશ્નની અંદર. હવે મુદ્દાસર પ્રશ્નોમાં આ પ્રશ્ન પણ વાંચી લેવાનો જે ટૂંકમાં ઉત્તરનો છે. હવે મુદ્દાસર પ્રશ્નની વાત કરી. સૌ પ્રથમ પહેલા પહેલો મોસ્ટ આઈએમપી પ્રશ્ન નવી દિલ્હીની રચના, અને બીજો પ્રશ્ન જે છે અંગ્રેજ શાસન દરમિયાન ભારતમાં કાપડ ઉદ્યોગનો વિકાસ. તો આ પ્રશ્ન બધાએ ખાસ પાકો કરવાનો છે. એમાં તમને જે તમારા વિષય શિક્ષક જે સાહેબ જે છે તમને જે પોઈન્ટ વાંચવાના, જેટલા કેટલા પોઈન્ટ વાંચવાના કહીએ એ પ્રમાણે તમારે પાકો કરવાનો, બરોબર? હવે આમાં સેમ ટુ સેમ આ તો આખે આખો જ પાકો કરવો જોઈએ, આ પણ પૂછાય એવો પ્રશ્ન છે. આ પ્રશ્ન એકવાર તમારે લોકોએ વાંચી લેવાનો રહેશે. રેડી? હવે ચોથો પ્રશ્ન, ભારતમાં રેલવે તાર અને ટપાલની શરૂઆત. આ પણ પ્રશ્ન પૂછાય એવો છે, તો ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો તમારે આ પ્રશ્નો પાકા કરવાના છે. હવે નીચે જે છે જોડકા છે, તો જોડકાના તમે જોડકાના તમે જવાબ આપી શકો છો. અને આ પ્રશ્ન જે છે તમારે તમારી રીતના ગોતીને તમારે લખવાનો છે, જે મેં તમારા માટે બાકી રાખેલો છે. રેડી? તો ચાલો વિદ્યાર્થીઓ, અહીંયા આપણો વિડીયો ખતમ થાય છે. તો I hope કે તમને બધા પ્રશ્ન મોસ્ટ ટાઈમ બી જડી ગયા હશે. તો ફટાફટ આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આપણા બધા લેટેસ્ટ વિડીયો મળતા રહીએ. અને આના જે જવાબ આવે, બરોબર, જેને સાચા છે કે ખોટા છે, જેને જાણવા હોય, બરોબર, એ મને કમેન્ટ સેક્શનની અંદર તમે મને આન્સર મોકલી શકો છો. તો હા, મેં મારો રિપ્લાય આવશે કે આ બધા જવાબ સાચા છે કે ખોટા, બરોબર. તો ફટાફટ આપણી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.